નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણે એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે પહાડવાળી માં masani meldi વિશે જાણીશું અને સાતસો વર્ષ જૂનું મંદિર મહાદેવનું જે મોહર નદીમાં શું તમે જોયું છે ખરું? તો ચાલો આપણે આ બધા વિશે જાણીએ. મિત્રો, મોહર નદીના કાંઠે અદ્ભુત મસાણી મેલડીનું મંદિર જે લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. મિત્રો, અહીંયા તમે કઈ રીતે પહોંચી શકો છો? તો ખેડા જિલ્લાના પહાડ ગામમાં આવેલું છે મસાણી મેલડીનું આ મંદિર, જે કઠલાલથી માત્ર બે કિલોમીટરના અંતરે. તો ચાલો આ મંદિરના ઇતિહાસ વિશે થોડું જાણી લઈએ. મિત્રો, એક લોકવાયકા પ્રમાણે અહીંયા સ્થાનિકના સાથે જાણવા મળ્યું છે કે પહેલાંના જે બહારવટિયાઓ હતા, જે બહારવટો ખેલવા માટે જતા હતા, ત્યારે પોતાની રક્ષા માટે અહીંયા માતાજીની સ્થાપના કરી હતી. અને આ જગ્યા પર પહેલાંના સમયમાં જંગલ વિસ્તાર જોવા મળતો હતો. સાંજના પાંચ વાગ્યા પછી અહીંયા કોઈ આવતું ન હતું અને આ ડરાવની જગ્યા હતી એવું અહીંના સ્થાનિકના કહેવા મુજબ છે. મિત્રો, મંદિર વિશે થોડી વાત કરીએ તો અહીંયા બે મંદિરો આવેલા છે. એક મંદિર નીચે ભોયરામાં આવેલું છે અને બીજું મંદિર ઉપરની બાજુએ આવેલું છે. તો આ બંને મંદિરના તમે દર્શન કરી શકો છો. ગામના લોકોએ નવું મંદિર બનાવવા માટે માતાજી પાસે રજા લીધી, પણ માતાજીએ રજા આપી નહીં, એટલે આ જૂનું સ્થાનક એવું ને એવું તમને અત્યારના સમયમાં પણ જોવા મળશે. અને મિત્રો, તમે બિરાજમાન મસાણી માતાની પ્રતિમાના પણ દર્શન કરી શકો છો અને મંદિરના અંદરનો વ્યૂ કંઈક આ મુજબનો તમને જોવા મળે છે. અહીંયા ઘણા બધા ભક્તો તમને પૂજા અર્ચના અને દર્શન કરતા જોવા મળશે. મિત્રો, તમે આ મંદિરના દર્શન કર્યા બાદ થોડા પગથિયા ચડીને તમે ઉપરની બાજુ જશો એટલે ત્યાં તમને મેલડી માતાનું મંદિર આવેલું છે. તો તમે અહીંયા મેલડી માની પ્રતિમાના પણ તમે દર્શન કરી શકો છો. મિત્રો, શરૂઆતમાં જોવા જઈએ તો આ જગ્યા પર પહેલાં એક નાની ડેરી હતી. પછી જેમ જેમ ભક્તોના કામ થતા ગયા તેમ તેમ આ મંદિર મોટું બનાવ્યું, જે હાલ આ મુજબનું તમને જોવા મળે છે. મિત્રો, આ મંદિરના દર્શન કર્યા બાદ પાછળની સાઈડ થોડું ચાલીને જશો એટલે ત્યાં ભૈરવ દાદાનું પણ એક મંદિર આવેલું છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, કહેવાય છે કે આ જગ્યા ઉપર પહેલા સ્મશાન હતા, જે હટાવીને હાલ આ જગ્યા ઉપર મંદિર બનાવવામાં આવ્યું છે. ભૈરવ દાદાના મંદિરનો બહારનો વ્યૂ આ મુજબનો જોવા મળે છે.
અને ત્યાં બાજુમાં એક મોહર નદી પણ આવેલી છે, જેની અંદર મહાદેવનું મંદિર જે સાતસો વર્ષ જૂનું છે. હાલ ત્યાં પાણી હોવાથી આપણે તો ત્યાં જઈ શકતા નથી. ગ્રામ લોકો દ્વારા આ મસાણી મેલડીના મંદિરના પાછળના ભાગમાં મહાદેવના શિવલિંગની પણ સ્થાપના કરવામાં આવેલી છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા વડની લટકતી ડાળીએ મહાદેવના ઘણા બધા પેઇન્ટ કરેલા ચિત્રો તમને જોવા મળશે. મિત્રો, અહીંયા ઘણા બધા ભક્તો માતાજીની અલગ અલગ માનતાઓ રાખતા હોય છે, જેમ કે લગ્ન ના થતા હોય, વેપાર ધંધો, જમીનની લે વેચ માટે અને મકાનની લે વેચ માટે, અને જે લોકો નિસંતાન હોય જે સંતાન પ્રાપ્તિ માટેની પણ માનતાઓ માનતા હોય છે. અને અમુક લોકો અહીંયા ગરબા ચઢાવવાની પણ માનતા માનતા હોય છે. જેઓની માનતા પૂર્ણ થયા બાદ આ જગ્યા પર આવીને સુખડી, મીઠાઈ, પેડા, નિવેદ વગેરે જેવું અહીંયા કરતા હોય છે. મિત્રો, અમુક લોકો સાથે મને અહીંયા જાણવા મળ્યું છે કે અહીંયા બોકડાની બલિ પણ ચઢાવવામાં આવે છે, એવો અહીંના સ્થાનિકના કહેવા મુજબ છે. તો મિત્રો, મને આશા છે કે તમને આ મસાણી મેલડીમાંનો સાતસો વર્ષ જૂનું મહાદેવના મંદિર વિશે મેં તમને જે કંઈ માહિતી આપી છે તો તમને જરૂર પસંદ આવી હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બીજા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. જય માતાજી.